નમસ્કાર દર્શક મિત્રો, આલાપ ન્યૂઝના બુધવારના બોમ્બના એક નવા એપિસોડમાં આપની સમક્ષ અમે હાજર છીએ. આમોદ તાલુકામાં નરેગાના કામો વિશેની ચર્ચા આપી ચૂક્યા છે, પરંતુ આ નરેગા પાપને બચાવવા માટેની નવી યોજના એનો પર્દાફાશ આજે આપની સમક્ષ કરી રહ્યા છે.
મનરેગામાં આ મંજૂર આ રોડ મંજૂર થયેલો છે. મારું નામ પ્રવીણસિંહ નટવરસિંહ સોલંકી, ગામ જૂના વાડિયા. અમારા વાડિયાથી રામેશ્વર મંદિરનું બાવીસ જાન્યુઆરીના દિવસે ઉદ્ઘાટન કરવામાં આવેલ છે.
તાલુકામાં નરેગાની કામગીરી એક કેટલી વિવાદિત છે. ભારત સરકાર ગ્રામ્ય વિસ્તારમાંથી થતું પલાયન માટે અને પોતાના જ ગામમાં ગામના રોજગારી રહે એવા ઉદ્દેશથી આ નરેગા કર્યો હતો. દિવસ રોજગારી આપવામાં આવી હતી અને એમાં પચાસ ટકા મજૂરી અને પચાસ ટકા વપરાશ સાથેના કે જેમને ઉપયોગી એવા કામો કરવાના એમાં અનેક લોકોના પોતાના રોજગાર મેળવી. પરંતુ દર્શક મિત્રો, ભરૂચ જિલ્લા આ યોજના કરતી દેખાઈ રહ્યું છે. ભરૂચ જિલ્લામાં નરેગામાં મટીરિયલ સપ્લાય કરવા માટેની એ અલગ અલગ તાલુકામાં અલગ અલગ એજન્સી છે, પણ ભાગે આ બધી જ એજન્સીઓ એક જ વ્યક્તિની છે એવું ધ્યાન છે. અને જંબુસર વિધાનસભા મત વિસ્તારમાં આવતા બે તાલુકામાં કરતી એજન્સી એ સૌરાષ્ટ્ર છે, મટીરિયલ સપ્લાયનું તાલુકામાં લાગેલું છે. પણ લોકમુખે એવી ચર્ચા ચાલી રહી છે કે આ જે એજન્સી છે જેને સપ્લાય કરવાનું ટેન્ડર લાગ્યું છે, એ જ એજન્સી આ નરેગાના કામ કરતી હોય છે. આ નરેગા યોજનાની કામગીરીમાં ગ્રામ્ય વિસ્તારના લોકોને પોતાના જ ગામમાં રોજગારી આપવાનો શુભ ઉદ્દેશ હોવાના કારણે ગામના લોકો ખેત મજૂર તરીકે કામ કરે છે એવા લોકોને પોતાના ગામમાં મજૂરી આપવાની યોજના છે અને એટલા જ કારણે અત્યાધુનિક સાધનોનો ઉપયોગ છે. પરંતુ મનરેગામાંથી આ મજૂરો પાસે કામ કરાવવાના બદલે જેસીબી મશીનથી કામ કરાવવાના અનેક મુદ્દાઓ અનેક ગામોમાં ઉઠ્યા છે. પરંતુ જે અધિકારીઓના હાથમાં આ કોઈ કામગીરી કરવાની સત્તા છે એ જ અધિકારીઓ આ એજન્સી સાથે મળી ગયા હોય એવી લોકચર્ચા ચાલતી હોવાને કારણે આ કામગીરીમાં કોઈ અડચણ આવતી નથી. પરંતુ દર્શક મિત્રો, એક હમણાં નવું આ નરેગાના પાપને બચાવવા માટેનું આયોજન એ કેટલાક સ્થાનિક કેટલાક સ્થાનિક અધિકારીઓ અને પદાધિકારીઓ તેમજ રાજકીયોની મિલીભગતને કારણે કરવામાં આવવું હોય એવું ધ્યાનમાં આવ્યું છે. નરેગા યોજના હેઠળ આમોદ તાલુકામાં કેટલા બધા રસ્તા બનાવવામાં આવ્યા છે જે માટીકામ અને મેટલ કામના છે કે જે નરેગા યોજના હેઠળ હાલમાં જ પૂરા થયા છે. અને હાલમાં જ પૂરા થયેલા આમાંના કેટલાક નરેગાના કામોના રસ્તા જે બન્યા છે એ જ રસ્તાને પુનઃ નોન પ્લાન રસ્તા હેઠળ સરકારશ્રી દ્વારા જોબ નંબર પણ ફાળવવામાં આવ્યો છે. આવા જંબુસર તાલુકામાં તો ત્રીસથી વધારે રસ્તાઓ છે, જ્યારે આમોદ તાલુકામાં પાંચ રસ્તાઓની મંજૂરી કરવામાં આવી છે. પરંતુ આ પાંચ રસ્તાઓ જે મંજૂર કરવામાં આવ્યા છે એ નરેગાનો પાપ છુપાવવા માટે કરવામાં આવ્યા હોય એવું એ પ્રથમ દ્રષ્ટિએ લાગી રહ્યું છે. દર્શક મિત્રો, હમણાં જે શિવરાત્રી ગઈ છે અને શિવરાત્રીના પર્વએ આમોદ તાલુકામાં ઢાઢર નદીના કિનારે આવેલું શ્રી રામેશ્વર મહાદેવનું મંદિર એ આસપાસના વિસ્તારોમાં ખૂબ શ્રદ્ધાવાળું સ્થળ હોવાને કારણે શિવરાત્રીએ ત્યાં મેળો પણ ભરાય છે અને આસપાસના ગામના અનેક લોકો આ મેળામાં પણ જાય છે. આજ રામેશ્વર મંદિરથી જૂના વાડિયાને જોડતો એ કાચો રસ્તો એ નરેગા યોજના હેઠળ હાલમાં જ બનાવવામાં આવ્યો અને જૂના વાડિયાના જાગૃત વ્યક્તિના ઇન્ટરવ્યુમાં એમણે કીધું પણ ખરું કે આ રસ્તો એ નરેગામાં બનાવવામાં આવ્યો છે અને આ રસ્તાનું ઉદ્ઘાટન અયોધ્યામાં જ્યારે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ એ જ દિવસે એટલે કે બાવીસ જાન્યુઆરીના રોજ કરવામાં આવ્યું છે. હવે મિત્રો, બાવીસ જાન્યુઆરીએ જ નરેગા યોજના હેઠળ જે રસ્તો બન્યો અને એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું એ જ રસ્તો હવે નોન પ્લાન હેઠળ એકસો ને ત્રીસ લાખના ખર્ચે મંજૂર કરવામાં આવ્યો છે. હવે આપણને થાય કે આ કાચો રસ્તો પાકો ડામ થઈ જાય તો લોકોને તો ફાયદો જ છે એવું તમને મળશે અને માટે રસ્તો પાકો બની જાય એના મતના એની તરફેણના તો અમે પણ છે, પરંતુ અમોને જે શંકા છે એ શંકા એવી છે કે નરેગાના કામમાં કરવામાં આવેલી લાલિયાવાડી છુપાવવા માટે આ જ રસ્તો એ નોન પ્લાન હેઠળ મૂકવામાં આવ્યો છે.
દર્શક મિત્રો, નરેગામાં માટીકામ અને મેટલ કામ કરવામાં આવ્યું છે. એ માટી અને મેટલ કામની વિગતો એ નોન પ્લાન રસ્તા હેઠળ પણ છે, પરંતુ મા અને મ વિભાગની જે કામગીરી છે, એ કામગીરીમાં જે કામગીરી થયેલી હોય એ કામગીરી એ ટેન્ડરમાં લેવામાં આવશે ને અને એની પછી એ ટેન્ડરમાંથી બાદ કરીને બાકીના ખર્ચથી કામગીરી કરવામાં આવશે એવું મને જાણવા પ્રાપ્ત થયું છે. પરંતુ દર્શક મિત્રો, મા અને મ વિભાગમાં કદાચ કામની ગુણવત્તા જળવાતી હશે, ક્વોલિટી જળવાતી હશે, પરંતુ મનરેગાના પાપને છુપાવવા માટે આ રસ્તો મંજૂર કરવામાં આવ્યો હોય એવું અમને લાગી રહ્યું છે. કારણ કે નરેગાના કામમાં જે માટી કામ અને મેટલ કામ કરવામાં આવ્યું છે એમાં મેટલ ખૂબ ઓછામાં આવ્યા છે. માટી પણ જેસીબી મશીનથી માટી ખોદીને અથવા તો માટી નાખવામાં આવી છે. નરેગાના જે કામ હેઠળ જેટલા ફૂટ માટીના હોય, જેટલા મેટલ નાખવાના હોય એ ખૂબ ઓછા પ્રમાણમાં આ નરેગા રસ્તો એ બનાવવામાં આવ્યો હશે અને એ જ નરેગાના કામમાં કરવામાં આવેલી લાલિયાવાડી છુપાવવા માટે આ નોન પ્લાન રસ્તો મૂકવામાં આવ્યો હોય એમ લાગી રહ્યું છે. એકસો ને ત્રીસ લાખ રૂપિયાના માતબર રકમ સાથે નોન પ્લાન રસ્તો આ મંજૂર છે, નરેગામાંથી બની જ ગયો. માટીકામ અને મેટલ કામ તો એ રસ્તા જ ગયું છે. એટલે નરેગાના પાપને છુપાવવા માટે એની ઉપર રંગરોગાન કરવા માટેનો આ પ્રયાસ છે. આમોદ તાલુકાના રાજકીય આગેવાનો કે જે આ રસ્તા મંજૂર કરવા માટેની લેખિત રજૂઆત સરકાર, અધિકારીઓ વગેરે જગ્યાએ કરતા હોય છે, એ રજૂઆત કરનારા પદાધિકારીઓ કે રાજકીય આગેવાનો તો આ નરેગાના પાપને છુપાવવા માટે એને મદદરૂપ બની રહ્યા છે એવી શંકા જાય એ સ્વાભાવિક છે. દર્શક મિત્રો, નરેગાના બનેલા પાંચ રસ્તાઓ આમોદ તાલુકામાં છે. એ જે પાંચ પુનઃ એ નોન પ્લાન હેઠળ પણ કરવા એટલે કોઈ છૂપું ષડયંત્ર એ આમોદ તાલુકાના રાજકીય આગેવાનો દ્વારા કરવામાં આવી રહ્યું હોય એવું અમને લાગી રહ્યું છે. આ પાંચ રસ્તાઓ હવે ચૂંટણીની જાહેર આચારસંહિતા જાહેર થઈ જવાને કારણે હાલ તો બનવાના નથી અને જ્યારે ચૂંટણીનું પૂરી થશે ત્યાર પછી ચોમાસું આવી જશે, એટલે ચોમાસાના ત્રણ માસમાં આ રસ્તાના કામ તો થશે નહીં, એટલે છ મહિના પછી કદાચ આ રસ્તાના કામ શરૂ થશે અને કદાચ છ મહિનામાં આ ગામના આગેવાનો અને ગામની પ્રજા પણ ભૂલી જશે કે આ રસ્તો એ ક્યારે બન્યો હતો અને તે વખતે આ નોન પ્લાન હેઠળ રસ્તાના એકસો ને ત્રીસ લાખ રૂપિયાના રસ્તા એ બની જશે અને મારા અને તમારા વેરામાંથી સરકારમાં જમા નાણાંનો વેડફાટ એ આ રાજ આગેવાની સંમતિથી લાગી. લોકો જાગૃત આવતા છે. સરકાર નાણાંઓ આપણે.